પોરબંદરના બરડા પંથકમાં લગભગ ત્રણેક માસ પૂર્વે એક મહિલાની હત્યા થઈ હતી, જેનો લોકલ ક્રાઇમ બ્રાન્ચે ભેદ ઉકેલી દીધો છે. જે મામલે બે શખ્સો સામે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. બનાવની વિગત એવી છે કે તારીખ બાવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ બરડા પંથકના સુઢાણા ગામ નજીક વર્તુના કાંઠેથી એક મહિલાનો મૃતદેહ મળી આવ્યો હતો, જે અંગેની નોંધ કરી પોલીસે તપાસ હાથ ધરી હતી. ત્યારે આ ગુનાનો ભેદ ઉકેલી લોકલ ક્રાઇમ બ્રાન્ચના પીઆઈ કાંબરિયા અને તેમની ટીમ સમગ્ર બનાવનો પર્દાફાશ કર્યો છે, જેમાં સુઢાણા ગામે રહેતો રામદે કાના અમર અને મજીવાણા ગામના કુંજવેલની બાજુમાં રહેતો જેઠા ઉર્ફે કાર્યો સામત ઓડેદરા નામના શખ્સોએ આ મહિલાને મોતને ઘાટ ઉતારી તેની લાશ ફેંકી દીધી હોવાનું સામે આવી રહ્યું છે. ત્યારે પોલીસે આ બંને શખ્સો સામે ફરિયાદ નોંધી વધુ તપાસ હાથ ધરી છે. લોકલ ક્રાઇમ બ્રાન્ચની આ કામગીરીને બરડા પંથકમાં બિરદાવાઈ હતી. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.